વડનગર તાલુકાના ગામડામાં એપ્રોચ રોડ ઉપર જમીન આપ વેચવાની છે. એક વીઘાનો ભાવ પચીસ લાખ. બેતાલીસ વીઘા, ચૌદ વીઘા, છ વીઘા, કુલ ટોટલ બાસઠ વીઘા થાય. આ એપ્રોચ રોડ એપ્રોચ રોડ જે પાર્ટીનું જેટલું બજેટ હોય એવી રીતે જમીન લઈ ગઈ. ત્રણ ટુકડામાં જમીન લઈ ગઈ, બેતાલીસ, ચૌદ, છ વીઘા, અને બધી સાથે લેવી હોય તો બાસઠ વીઘામાં જમીન લઈ શકે છે. એક વીઘાનો ભાવ પચીસ લાખ. એ સામે દેખાય જે મકાન દેખાય છે ને, મકાન બનવાનું ચાલુ સાઈડમાં છે અને તાર ફેન્સિંગ મારેલી આવે છે. એ બેતાલીસ વીઘા જમીન છે. એપ્રોચ રોડ ટચ બેતાલીસ વીઘા આ દેખાય તે. આ ચાલુ તાર ફેન્સિંગ અંદર દેખાય તાર ફેન્સિંગ, બરોબર છે. બેતાલીસ વીઘામાં તાર ફેન્સિંગ મારેલી, એક બોર આવશે અને ત્રણ પકા પાકા મકાન બાંધકામ ચાલુ છે તાર ફેન્સિંગ સાથે. બધી જમીન એપ્રોચ રોડ ઉપર આવેલી છે. આ જમીન જે દેખાય છે બેતાલીસ વીઘા, ચાલુ કન્ડિશનમાં બોર. સામે દેખાય તે મકાન બાંધકામ ચાલુ છે, એનું હજી કામકાજ ચાલુ છે. આ દેખાય તે મકાન તાર ફેન્સિંગ બેતાલીસ વીઘામાં તાર ફેન્સિંગ, એપ્રોચ રોડ અને બોર. એક વીઘાનો ભાવ પચીસ લાખ. દેખાય છે મકાન બનવાનું, એમાં ચાલુ જ છે, કામકાજ ચાલુ છે. બેતાલીસ વીઘામાં તાર ફેન્સિંગ ગેટ મારેલો. આ દેખાય છે તે સાઈડમાં બોર અને પાકા મકાન બાંધકામ હજી ચાલુ છે, એનું કામકાજ ચાલુ છે. આ બોર છે, આ ગેટ દરવાજો મારેલો બેતાલીસ વીઘામાં. બેતાલીસ વીઘા છ, બેતાલીસ વીઘા દરવાજો મારેલો. આ બેતાલીસ વીઘા જ છે જે આ તાર ફેન્સિંગ મારેલી રહી. બેતાલીસ વીઘા જમીનમાં તાર ફેન્સિંગ, એક બોર ચાલુ કન્ડિશનમાં અને ત્રણ પાકા મકાન બાંધકામ ચાલુ પાકા મકાન.
જેવું આ તાર ફેન્સિંગ પતશે, બરોબર છે, એવું ચૌદ વીઘા જમીન ચાલુ થશે. જેવી તાર ફેન્સિંગ પતે એ આ બેતાલીસ વીઘા જમીન તાર ફેન્સિંગ પતવા આવી છે. બેતાલીસ વીઘા, આટલા બેતાલીસ વીઘા જમીન પતી ગઈ. હવે એની બાજુમાં છે એ ચૌદ વીઘા, એની બાજુમાં ચૌદ વીઘા ચાલુ. આ ચૌદ વીઘા ચાલુ જમીન. ચૌદ વીઘા જમીનમાં કોઈ તાર ફેન્સિંગ નથી. આ ચૌદ વીઘા જમીન બધી કુલ એક જ સાઈડ ઉપર બાસઠ વીઘા જમીન થઈ જાય. કોઈને બેતાલીસ વીઘા લેવી, ચૌદ વીઘા લેવી, છ વીઘા લેવી, બરોબર છે, જેવું જે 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 પાર્ટીનું જેવું બજેટ એવી રીતે તમે જમીન લઈ શકો છો. આ બાસઠ, આ ચૌદ વીઘા જમીન, ચૌદ વીઘા જમીન, એક વીઘાનો ભાવ પચીસ લાખ રૂપિયા. એપ્રોચ રોડથી એન્ટ્રી. આ ચૌદ વીઘા જ ચાલુ છે જમીન, ચૌદ વીઘા ચાલુ છે. આ દેખાય ટોટલ ચૌદ વીઘા જમીન છે. એપ્રોચ રોડથી એન્ટ્રી, એપ્રોચ રોડથી એન્ટ્રી, બરોબર છે. એ સામે દેખાય ને હજી ચૌદ વીઘા જમીન, ચૌદ વીઘા જ ચાલુ છે, ચૌદ વીઘા ચાલુ છે જમીન. આ દેખાય છે ચૌદ વીઘા ચાલુ છે. હવે આ ઘર પાછળથી એન્ટ્રી પડશે, છ વીઘા આવું ચાલુ થશે. છ વીઘાના બે સાઈડ એપ્રોચ રોડ અડે, આ એક આરે એક પાછળની સાઈડ, બે જગ્યાએથી એપ્રોચ રોડ. આ છ વીઘા જમીન ચાલુ, છ વીઘા, છ વીઘા જમીન ચાલુ છે. આ દેખાય છ વીઘાનો એપ્રોચ રોડ. વડનગર તાલુકાના ગામડામાં એપ્રોચ રોડ ઉપર જમીન વેચવાની છે. આ છ વીઘા જમીન ચાલુ છે. એ ચાર રસ્તા પડશે હવે, બરાબર. છ વીઘાને બે સાઈડ રોડ અડે છે.
આ છે રસ્તા. હવે આ સાઈડમાંથી બીજો કોર્નર છ વીઘાનો, આ બીજો કોર્નર એડ, એમના એમ છ વીઘા ચાલુ. બે સાઈડના છ વીઘાના બે સાઈડ કોર્નર આડે છે. એપ્રોચ રોડથી એન્ટ્રી. આ છ વીઘા ચાલુ છે. છ વીઘા જમીનને બે સાઈડ એપ્રોચ રોડ અડે, બંને સાઈડથી એન્ટ્રી થઈ શકે છે. છ વીઘા જમીન વડનગર તાલુકાના ગામડામાં જમીન વેચવાની છે. બેતાલીસ વીઘા, ચૌદ વીઘા, છ વીઘા. સળંગ આખો પટ્ટો ગણીએ તો બાસઠ વીઘાનો આખો પટ્ટો થાય. જે પાર્ટીને જેવી રીતે બજેટ હોય એવી રીતે જમીન ત્રણ ભાગમાં પણ લઈ, જેને બેતાલીસમાં રસ હોય બેતાલીસ, ચૌદ વીઘામાં હોય ચૌદ વીઘા, છ વીઘા હોય તો છ વીઘામાં. તમામ જમીન એપ્રોચ રોડ ઉપર આવેલી છે. બેતાલીસ વીઘા જમીનમાં બોર છે, તાર ફેન્સિંગ છે અને ત્રણ પાકો મકાન છે બેતાલીસ વીઘામાં. ચૌદ વીઘા જમીન, છ વીઘા જમીન ને બેતાલીસ વીઘા જમીન. એક વીઘાનો ભાવ પચીસ લાખ રૂપિયા છે. જમીન લેનાર પાર્ટી હોય તો રૂબરૂ જ મુલાકાત કરવી. જમીન લેનાર પાર્ટી હોય. બેતાલીસ વીઘા જમીન વેચવાની છે. આ દેખાય તાર ફેન્સિંગ. બેતાલીસ વીઘા, ચૌદ વીઘા અને છ વીઘા, કુલ ટોટલ બાસઠ વીઘા જમીન થાય. એપ્રોચ રોડથી એન્ટ્રી, બરોબર છે. બેતાલીસ વીઘા જમીનમાં તાર ફેન્સિંગ મારેલી, એપ્રોચ રોડ, ત્રણ પાકા મકાન અને બોર સાથે બેતાલીસ વીઘા જમીન. ચૌદ વીઘા જમીન એપ્રોચ રોડથી એન્ટ્રી. છ વીઘા જમીન એપ્રોચ રોડ, બે સાઈડના એપ્રોચ રોડ લાગે છ વીઘા જમીનમાં.
એક વીઘાનો ભાવ પચીસ લાખ રૂપિયા છે. જમીન લેનાર પાર્ટી હોય તો રૂબરૂ મુલાકાત કરવી. અઠ્ઠાણું સાત એકાણું સાસઠ ચારસો અઢાર nine eight seven nine one double six four one eight. આ દેખાય તે જમીન, બરોબર. પાકા મકાનનું બાંધકામ ચાલુ છે, બોર બોર સાથે. એપ્રોચ રોડથી એન્ટ્રી. બેતાલીસ વીઘા દેખાય છે ને, તાર ફેન્સિંગ મારેલી બેતાલીસ વીઘા. લોકેશન કે ડોક્યુમેન્ટની વિગત પૂછવી નહીં, પાર્ટી હોય તો રૂબરૂ મુલાકાત કરવી. પાર્ટી હોય તો જ રૂબરૂ મુલાકાત કરવી. જમીન લેનાર પાર્ટી હોય તો જ રૂબરૂ મુલાકાત કરવી. આ દેખાય છે બેતાલીસ વીઘાનો ગેટ, સામે દેખાય પાકો મકાન, બોર પણ સાઈડમાં દેખાય છે. જમીનના વિડીયો જોવા માટે મેજર રિયલ એસ્ટેટ લખીને સર્ચ કરો અને સબસ્ક્રાઈબર્સ બટન પર ક્લિક કરો, જેથી અવનવા દરેક પ્રકારના વિડીયો જોઈ શકો. આ દરવાજો તાર ફેન્સિંગ સાથે, ખેતીલાયક જમીન, પિયત જમીન, સમતલ જમીન, એકદમ સમતલ. ઇન્વેસ્ટમેન્ટ કરીને સારું એવું પ્રોફિટ આપણે કમાઈ શકીએ એવી જમીન છે. વડનગર તાલુકાના ગામડામાં એપ્રોચ રોડ ઉપર જમીન વેચવાની છે. આ દેખાય તે બેતાલીસ વીઘા જમીન દેખાય છે, બેતાલીસ વીઘા. એક વીઘાનો ભાવ પચીસ લાખ રૂપિયા છે. બેતાલીસ ચૌદ છ, જે પાર્ટીનું જેવું બજેટ હોય એવી રીતે ત્રણ ભાગમાં જમીન આપવાની છે. બેતાલીસ વીઘાએ અલગ અલગ લેવી હોય, બધી ભેગી લેવી તો પણ જમીન આપવાની છે. બેતાલીસ વીઘા લેવી હોય, ચૌદ વીઘા લેવી, છ વીઘા લેવી, ત્રણે ત્રણ ભાગમાં અલગ અલગ લેવી છે, લેવી હોય તો પણ જમીન મળશે. અને કુલ ટોટલ જમીન બાસઠ વીઘા લેવી હોય તો પણ મળશે. એક વીઘાનો ભાવ પચીસ લાખ રૂપિયા. આ દેખાય છે આ વીઘા દેખાય છે બેતાલીસ વીઘા જમીન દેખાય છે. એપ્રોચ રોડ.
બટાકો વાપ્યો ને, બટાકો વાપ્યો ને.
તાર ફેન્સિંગ સાથે બેતાલીસ વીઘા જમીન આ દેખાય છે હાલ વિડીયોમાં, એ બેતાલીસ વીઘા જમીન છે, તાર ફેન્સિંગ મારેલી, તાર ફેન્સિંગ સાથે એપ્રોચ રોડ ઉપર. વડનગર તાલુકાના ગામડામાં એપ્રોચ રોડ ઉપર જમીન વેચવાની છે. આ દેખાય છે તે બેતાલીસ વીઘા જમીન છે. એપ્રોચ રોડથી એન્ટ્રી, રોડનો ફ્રન્ટ સાઈડનો ભાગ પણ વધારે મળે એવો છે. બેતાલીસ વીઘા, ચૌદ વીઘા અને છ વીઘા. આ તાર ફેન્સિંગ દેખાય તે બેતાલીસ વીઘા છે. બેતાલીસ વીઘાની તાર ફેન્સિંગ મારેલી, ત્રણ પાકા મકાન, બોર સાથે બેતાલીસ વીઘા જમીન. એક વીઘાનો ભાવ પચીસ લાખ રૂપિયા. ત્રણે ત્રણ જમીનોનો ભાવ એક વીઘાનો પચીસ લાખ મૂકેલો છે. બેઠકમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. પેમેન્ટ જેવી પેમેન્ટની જેવી કન્ડિશન. વડનગર તાલુકાના ગામડામાં એપ્રોચ રોડ ઉપર જમીન વેચવાની છે. બેતાલીસ વીઘા જમીન. આ બેતાલીસ વીઘાનું અહીંયાથી તાર ફેન્સિંગ પૂરું થાય છે અને હવે દેખાશે ચૌદ વીઘા. એના અડીને જ છે બધી. બેતાલીસ, ચૌદ, છ એ બાજુ આ ચૌદ વીઘા જમીન ચાલુ. અહીંયાથી તાર ફેન્સિંગ પૂરી, ચૌદ વીઘા ચાલુ. આ ચૌદ વીઘા તમને જમીન બતાવી દઉં. આ ચૌદ વીઘા જમીન બાજુમાં જોઈ લો. આ ચૌદ વીઘા એ બાજુ આખું ચૌદ વીઘા, એની પાછળની સાઈડ છ વીઘા, અરે બેતાલીસ વીઘા અંદર એ તાર ફેન્સિંગ. આ બાજુવાળી રહી એ ચૌદ વીઘા. આ ચૌદ વીઘા, એના પાછળ સાઈડ દેખાય એ છ વીઘા. આ ચૌદ વીઘા, છ વીઘા અને આ તાર ફેન્સિંગવાળી આવી એ બેતાલીસ વીઘા. આ દેખાય અંદર આખી દેખાય એ બેતાલીસ વીઘા. સામે દેખાય ત્રણ પાકો મકાન બેતાલીસ વીઘામાં.
બેતાલીસ વીઘા, ચૌદ વીઘા અને છ વીઘા. હવે આપણે બેતાલીસ વીઘા જમીનમાં આપણે ગેટ ખોલીને અંદર જઈશું. આ દરવાજો, આ દરવાજા દરવાજાની અંદરથી તમને થોડું બતાવી દઉં. ચલો, પહેલાં બોર બતાવી દઉં છું. આ આખું બોર બોર છે, પછી ત્રણ મકાન છે. આ બધે ત્રણ મકાનનું કામ, બાંધકામ ચાલુ છે. આ બોર, આ ત્રણ પાકો મકાન, હજી બાંધકામ એનું ચાલુ છે. વડનગર તાલુકાના ગામડામાં એપ્રોચ રોડ ઉપર જમીન વેચવાની છે. આ બેતાલીસ વીઘામાં ત્રણ પાકા મકાન, બોર અને તાર ફેન્સિંગ સાથે જમીન વેચવાની છે. એક વીઘાનો ભાવ પચીસ લાખ રૂપિયા છે. બેઠકમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. જમીન લેનાર પાર્ટી હોય તો જ રૂબરૂ મળવું, મહેરબાની કરીને. જમીન લેનાર પાર્ટી હોય તો જ રૂબરૂ મળવું મળવું મહેરબાની કરીને. ત્રણ પાકો મકાન, બાંધકામ ચાલુ છે. વડનગર તાલુકાના ગામડામાં એપ્રોચ રોડ ઉપર જમીન વેચવાની છે. બેતાલીસ વીઘા, ચૌદ વીઘા અને છ વીઘા. Mejar Real Estate nine eight seven nine one double six four one eight. બેતાલીસ ચૌદ છ. જેને જે પાર્ટીને જેવી રીતે બજેટ હોય એવી રીતે ત્રણ ભાગમાં જમીન લઈ શકે છે. જેને બેતાલીસ વીઘા લેવી બેતાલીસ, ચૌદ વીઘા લેવી ચૌદ વીઘા, છ વીઘા લેવી છ વીઘા અને કુલ ટોટલ બાસઠ વીઘા લેવી હોય તો બાસઠ વીઘા પણ જમીન લઈ શકે છે. પાકું બાંધકામ.
વડનગર તાલુકાના ગામડામાં એપ્રોચ રોડ ઉપર જમીન વેચવાની છે. એપ્રોચ રોડ, મકાનનું બાંધકામ ચાલુ છે. મકાનનું બાંધકામ ચાલુ છે. Mejar Real Estate.